botad ના haddad ગામમાં પથ્થરમારાની ઘટના બાદ આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram હવે પોલીસના રિમાન્ડ ઉપર રહેશે. ગઈકાલે બંને નેતાઓની ધરપકડ કરાયા બાદ આજે બંને નેતાઓને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા અને કોર્ટે શું આદેશ કર્યો છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. botadના માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કડદાકાંડને લઈને આમ આદમી પાર્ટીના નેતા raju karpada મેદાને આવ્યા હતા અને આ મામલે તેમણે આંદોલન શરૂ કર્યું હતું. ગત દસ ઓક્ટોબરે મોડી રાત્રે યાર્ડમાં ખેડૂતો સાથે raju કરપડાએ ભજન કીર્તન કરીને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ બાર ઓક્ટોબરે botadના haddad ગામમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અને પોલીસનો દાવો છે કે આ આયોજન મંજૂરી વગર કરવામાં આવ્યું હતું અને તેના કારણે આ ગામમાં જ્યારે પોલીસ પહોંચે છે, જ્યાં સભા ચાલી રહી હતી, ત્યારે ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ પર પથ્થરમારો શરૂ કર્યો હતો. પોલીસના વાહનોને પલટાવી દીધા હતા અને આ સમગ્ર ઘટનામાં પોલીસ કર્મીઓ પણ ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ પોલીસે ઘરમાં ઘૂસી ઘૂસીને અનેક લોકોની અટકાયત કરી હતી અને લાઠીચાર્જ પણ કર્યો હતો. જો કે આ બનાવ બાદ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ નોંધવામાં આવ્યો અને પથ્થરમારો કરનારા પંચ્યાસી લોકો સામે હત્યાના પ્રયાસ હેઠળ ફરિયાદ પણ નોંધવામાં આવી, જેમાંથી મુખ્ય આરોપી raju karpada અને pravin ramના નામ દર્શાવવામાં આવ્યા છે. પોલીસે જે દિવસે આ બનાવ બન્યો ત્યારે સર્ચ ઓપરેશન કરીને સડસઠ લોકોની ધરપકડ કરી હતી અને સત્તર લોકો હજી પણ આ કેસમાં પકડવાના બાકી છે. જોકે આ બનાવ બાદ raju karpada અને pravin ram ફરાર થઈ ગયા હતા, જેને લઈને રાજકારણ પણ ગરમાયું હતું. આમ આદમી પાર્ટીના નેતા અને ભાજપના નેતા એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ કરતા હતા. તેવામાં raju karpada અને pravin ram ઉપવાસ આંદોલનની જાહેરાત કરે છે અને ahmedabad કાર્યાલય ખાતે આવવાની સોશિયલ મીડિયામાં વિડીયો થકી જાહેરાત કરે છે અને આ જાહેરાતના પગલે ahmedabad police અને botad police એક્ટિવ થાય છે અને આ બંને નેતાઓ ઉપવાસ પર ઉતરે તે પહેલાં જેવા ahmedabad કાર્યાલય ખાતે તેઓ આવે છે અને ગાડીમાંથી ઉતરે છે ત્યારે botad પોલીસ બંને નેતાઓને ઉઠાવી લે છે અને ahmedabadથી botad જવા રવાના થાય છે. ત્યારબાદ તેમને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને પોલીસે આ બંને નેતાઓના ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જો કે કોર્ટે આ બંને પક્ષોની દલીલોને ધ્યાનમાં રાખીને ચાર દિવસના રિમાન્ડ છે તે મંજૂર કર્યા હતા અને આજથી વીસ ઓક્ટોબર સુધી raju karpada અને pravin ram પાળિયાદ પોલીસના રિમાન્ડ હેઠળ રહેશે. હવે પથ્થરમારાની ઘટનાને લઈને પોલીસ છે તે બંને નેતાઓની પૂછપરછ કરશે અને પોલીસ રિમાન્ડના અંતે શું નવા ખુલાસો થાય છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ જાનાને રે.